પાછા કે છે, બીજું કઈ એ નહીં.
અશોકભાઈ પોડકાસ્ટ દઈ રહ્યા છે, એની લાઈફનું પેલું છે ને. આ YouTuber નો વાંધો મને બોલવાય ન દીધું. મંદિરે ગયો છે ભાઈ પાછો, હમણાં ઈ ગાવાનું ચાલુ કરશે જનલ છે. ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલીને. સવાર મસ્ત પડી ગઈ છે અને આપણે આજના રૂટીન વર્કઆઉટ, એક્સરસાઇઝ એ બધું કમ્પ્લીટ કરશું. ચાલો મળીએ. ફાઇનલી જન્મ જાગી ગયો છે અને સોનલ ફિલ્ટરમાં પાણી ભરે છે
હા,
અને જન્મ બેઠો છે અહીંયા શીરાની વાટે. અય કેટલી વાર છે સોનલ શીરાને?
તમારે બનાવવાનો છે.
હાલો ટ્રાય કરીએ. હાલો તો આજે શીરાને ટ્રાય કરીએ, પણ મને આવડતો નથી.
શીખવાડું.
હું નાખવાનું કહેતી હતી તે તારી ચા મૂકી દીધી લાગે.
એટલે જ ને મારે ખાવું છે ને એને ખાવું છે, બે ભૂખ્યા થાય.
એ તો બોલી ન કે એટલે કોમ્પ્રોમાઇઝ કરે છે ને, ટીવી બેઠો બેઠો જોવે. હમણાં ઓલો ગાંઠિયો ખાઈ ગયો તો પછી ઉપકા કર્યા નકરા, એ શોર્ટ લેવાનું રહી ગયો. ચાલો તો બનાવીએ શીરો, ગરમા ગરમ શીરો. તું બનાવવાની છો કે મારે બનાવવાનો?
તમને ઘીને એવું નાખી દઉં તમે બનાવો.
હા, રવાનો કે ઘઉંનો? ચાલો ઘઉંના લોટનો શીરો કરવાનો છે.
ઓનિયન
ખાઈ કેમ ગયા?
રિમોટ ઘા કર્યો એટલે પહેલા
ટીવી બંધ થઈ ગઈ છે. ચાલો ઘી સોનલે નાખી દીધું છે અને અહીંયા ગોળ પણ રેડી છે. હવે કેટલી વાર કીડીઓ ચડી ગઈ છે ગોળમાં.
આમ પાણી કરવાનું, પછી ગરમ કરવાનું.
પાણીને. આમાં તો હું કઈ કરતો ન હોય એવું લાગે છે.
તમે મૂકી દો પછી ખાલી હલાવવાનું છે. હવે લોટ નાખી દો.
કેમાં કેટલો નાખવાનો છે?
કહું એટલો બસ બસ
બસ એટલો જ છે.
હલાવો ફટાફટ.
ફટાફટ હલાવવું પડે, નકર ગોળીઓ રહી જાય. બીજા ગેસ ઉપર સોનલે ગોળને ગરમ કરવા મૂકી દીધો. ભાઈ ભૂખ્યો ચોથે આવી ગયો છે અહીંયા.
બનાવે છે. બનાવે.
રેડી થઈ ગયો છે અમારો શીરો, જન્મનો શીરો. શીરો લઈને આવ્યો એટલે ભાઈ આવી ગયો છે ઝપટ મારવા. એ બાપુ હો, ગરમ છે, ગરમ ગરમ ગરમ. જનવા હું ખવડાવું ને તો નથી ખાવો એને. જો હવે જાય પાછો મમ્મી પાસે, સોનલ પાસે જાય કે મને ખવડાવે. જો ગયો, જો ગયો, જો હાલ ને હું ખવડાવું બેટા. હવે ખાવા માંડ્યો છે. પરાણે એક ચમચી ટેસ્ટ કરાવી દીધો અને આને છે ને એક ચમચી નાખીને તરત બીજી નાખવી પડે, નકર છે ને પાછો ભાગી જાય. માંડ માંડ બેઠો નીચે.
અમે પેલા રોતા, હવે નથી રોતા, બંધ થઈ ગયા.
કોણ પોગી જાય ને એની ચર્ચા હાલે છે.
જેન્ટ્સ જ જાજા પહોંચી જાય છે, એમાં લેડીઝ નું કઈ આવતું જ નથી.
હા,
છેલ્લે રાયડું નાખવા મળે એટલે.
સિરિયસ કેસ લઈ લે પછી આપણે શું કરવાનું?
ગણું મોટો થાય ને અમારી સાઈડ લેવાની છે હો.
બંધ થઈ જાય. હા, નકર અત્યારે અત્યારે વયો જાય બાજુ.
નકર અત્યારે જ ત્યાં વયો જાય, અમારે જોતો જ નથી. હમણાં સાતપુરા,
અમારે ઘઉંના કટ્ટા આવી ગયા છે. ત્રણ આ બાજુ છે ને ત્રણ આ બાજુ.
હમણાં સાતપુરા વાળા આવશે, બાથરૂમ સામાન લેતી જશે.
આ સોનલનું આસન, આ મારું આસન.
નહીં, આમને રેવા દે, બેહવા દે. હમારી જે બાજુ હોય ને આવી આવવાનું.
એમ તો કહો આસન બની ગયા બે બાજુ એક એક ના.
હવે બે આમ બે જાઓ.
બિચાર વિશે મેં ચિંતા. મેં મને આ કાંડું દુખે, મેં એક દી એક ઉસકાવ્યા,
હા, એમ મને વાહો દુખે તે હું મને કે તું તો અડતી જ નહીં.
મેં ઉસકાવ્યા ત્યાં હાટું નીચે નાખ્યા હતા, પછી મેં ન ઉષા કર્યા.
એક અમને કર્યું ને કેને કર્યું,
અમારે પાછા પાટા મારતા જાય પણ ઉષા ન નાખે. દાદા એ અહીંયા નાખ્યા હતા લીપમાં, લીપ ને આગળ
મને ખબર છે આટલું.
ઈ લાવ્યા
ત્રણ હું લાવી, મેં ત્યાં થપ્પો માર્યો તો પછી ત્રણ ત્રણ એ વચ્ચે નાખી લીપમાં.
ત્રણ કઈ રીતે લાવી તું?
ઓલા ભાઈ મૂક્યા જ, મને કે સોનું ત્રણ હું લેતા આવી, તમે ત્રણ લઈને જાઓ.
લીફમાં મૂકી કોણે દીધા?
આવ્યા હતા ઓલા ભાઈ રિક્ષા વાળા લીપ મૂકીને આવ્યા.
મેં કીધું ટુ વ્હીલમાં લઈને આવી એટલા બધા.
ના રે ના.
દાંતનું ઓપરેશન કરાવવું પડે.
પછી પહોંચી ગઈ હતી ગાડી ઠેઠ. વિજયભાઈ ફોન આવ્યો તો કે
અહીં અહીંથી ઉપર થઈ કે જાત આગળ નથી.
એમાં કોઈ બટન આવે ને ઓટોમાં
એને અહીંથી હોય ને આ ઓલો. ઓને અહીંથી હોય
ફોન કર્યો મને. મને એ ભૂલાઈ ગયું, મેં કીધું હા નીચે બાજુ ડ્રાઈવમાં લઈ જાવ એમ. તો મેં કીધું બટન દબો છે કે કયું બટન?
બધા કે વિજયભાઈ લીધી.
હા, એમ કે હમણાં લીધી એમ કે.
હા
પાછા કે છે વિજયભાઈ લે નહીં.
લે. ગ્રેસુ બેન ની ચા રેડી છે. ગ્રેસુ સાદું પીને તો બેન પીવે છે. હાલો 10 વાગી ગયા છે. આજે ચા ને રોટલી ખાવી છે, કેમ કે કાલ સાંજે ખાધું નહોતું, આજ થોડીક વધારે ભૂખ લાગી.
અમારે ભાઈ એવું હતું ને તમારે પીઝા ખાવા.
પીઝા ન ભાવે મને. ચાલો આજે લેટ થઈ ગયો છે. શું કહેતી હતી?
અમે મોડા જાગવી ને એમાં તમારે મોડું થાય.
એને ઓલો હાહુ વાળો
હા, હોય ને તો વેલા જાગો.
હાહુ જગ્યા આજે કંઈક નક્કી કરીએ કે હું હાહુ બની જાઉં તો.
તમે હાવું બનો ને તો થાય.
કેટલા વાગે ઉઠું બોલ તારે?
6 વાગે.
6 વાગે ને કંઈક નિયમ બનાવીએ. સવારે 6 વાગે ન ઉઠી પછી નહીં ખાવાનું, એવું કઈ કરવું?
એ તો હું તો તમે રહી શકો, હું પાછું રહી ન શકું, હું તોય ખાઈ લઉં.
મેં કર્યું છે એવું. પણ પછી એ થાય જ નહીં. મેં જે દીનું નક્કી કર્યું તે દીનું એક એક દિવસ નથી થયું મોડું ઉઠવાનું.
તો એ મારે થઈ જાય પછી. તમારે તમે નિયમ પાળો, હું પાળું નહીં, વાંધો.
ગ્રેસુ તૈયાર થઈ ગઈ છે. ભાઈ આ ચેતનાબેન ના ઘરે નાઈ લીધું છે ને કલાકથી અહીંયા રોકાણો. આજે પપ્પાનું ટિફિન પણ છે, તો એને ટિફિન આપતા જશું અને પછી જશું ઓફિસે. ગયો છું ટિફિન આપવા માટે. મોતીઓ ઉતારવાનો છે તો એની વાત કરીએ છીએ. હે એ માન્ય ન કરે એ લોકો, એનો રિપોર્ટ એ અલગ. ઓફિસે પહોંચી ગયો છું અને હવે કામ બતાવશું આપણે પેમેન્ટના. કોની કોની પાસે પેમેન્ટ લેવાના છે અને કોને દેવાના છે એ બધું કમ્પ્લીટ કરીએ. ફાઇનલી હું પહોંચી ગયો છું ઉધના રિલાયન્સ મોલમાં પીએ ઓફિસે, કેમ કે અહીંયા મેજિકનું પ્રી સેશન 2 ચાલે છે. આજે પિક્ચર ક્લિયર થઈ જશે કે એક મેજિક થશે કે બે મેજિક. જોઈએ કેટલા પાર્ટિસિપેટ આવ્યા છે અને કેટલા ફીસ ભરે છે. ચાલો, આ છે અમારી ઓફિસ જ્યાં અમારા સેશન હોય છે. અહીંયા તે સેશન ચાલુ છે અત્યારે મેજિકનું.
સેન્ડવિચ આવી ગઈ છે અને કોફી ક્યારે આવે છે? આવી ગઈ, આવી ગઈ કોફી, આવી ગઈ. ડન, કોફી આવી ગઈ છે. Thank you. Wow, thank you. બધી કોલ્ડ કોફી ભાઈ. ચાલો, ઓફિસે કામ પતી ગયું છે ને હવે અશોકનો પોડકાસ્ટ ઉતરે છે, તો ત્યાં જવાનું છે. મળીએ ત્યાં અને ત્યાં કઈ રીતે કામ થાય છે એ હું તમને લાઈવ બતાવું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સ્કિલ જોગીની ઓફિસ પર, જ્યાં આકાશભાઈ પોડકાસ્ટ લઈ રહ્યા છે અશોકનો. તો જોઈએ કઈ રીતે પોડકાસ્ટ શૂટ થાય છે. અશોકભાઈ પોડકાસ્ટ દઈ રહ્યા છે, એની લાઈફનું પેલું છે ને
ના ના, આવા પોડકાસ્ટ હવે રીલ્સ બનાવીએ ને,
નહીં, પોડકાસ્ટ નથી, હું રીલ્સ બનાવું.
રીલ્સ બના.
હવે રીલ આવશે.
મને એમ હતું આ સેટઅપ એવું છે ને એટલે પોડકાસ્ટ છે, પણ આ એકચ્યુઅલી રીલ્સ બનાવે છે.
માર્કેટિંગ માટે રીલ્સ બનાવે છે, બ્રાન્ડ વિઝિબિલિટી માટે.
હા, કંઈક નવું લાવ્યા છે આકાશભાઈ.
બ્રાન્ડ બનાવવું હોય ત્યારે તેમાં સમય સાથે પરિવર્તન લાવવું પડે.
આજે આકાશભાઈને મળ્યો અને બહુ બધું એની પાસેથી જાણવા મળ્યું. અને
યુટ્યુબ ટિપ્સ, ફેસબુક ટિપ્સ અને ઇન્સ્ટાગ્રામ ગ્રોથ ટિપ્સ.
જો આ યુટ્યુબરનો વાંધો, મને બોલવાય ન દીધું. એમના પોડકાસ્ટ જોવાનું ચૂકતા નહીં, બહુ જોરદાર પોડકાસ્ટ હોય છે. ચાલો, એની તમારી આઈડી શું છે?
Skill Jogi, search skill Jogi.
Skill jockey. ચાલો, બાય બાય, મળીએ. ઘરે પહોંચો ત્યાં ગ્રેસુ મળી ગઈ છે. ક્યાં જઈને આવી ગ્રેસુ?
દાબેલી.
એટલે કેટલી વાર દાબેલી ખાશો તું?
અને અરે ચોકલેટ.
અર, કોણે લઈ દીધી?
દાદા.
દાદા હોય એટલે જલસા. કે સોનલ દીવો કરે છે ને આ જનુભાઈ પહોંચી ગયા છે. ટંકોરીનો અવાજ આવે ને એટલે તરત જ તે આવે છે. ઘરે પહોંચી ગયો છું ને સોનલ રસોઈ બનાવે છે. હું બનાવે સોનલ?
ભાત, બાબા તો ભાત.
મંદિરે ગયો છે ભાઈ પાછો.
માતાજીનું લાવ્યું છે ભાઈ, સીધો જ માતાજીનું નામ લે અને સીધું હાલ.
તો આપણી હાટું શું છે?
આપણે હાટું સરપ્રાઈઝ.
એવું છે, સામે થવાનું લાગે કે બહાર જવાનું છે?
બહાર જવાનું. તમને એવું લાગે છે?
મેં તને કીધું તું કે છો થાકી ગઈ છું એટલે જવું હોય જાય.
પછી કાલ તો ખાધું બહારનું.
તે ખાધું, મેં ક્યાં ખાધું? હું તો રોજ ખાઉં છું, બપોરે ખાઈને આવ્યો.
ગ્રેસ, તું ઝોપડી ફાટ નાખી તારી, દોડ જલ્દી, જા જલ્દી, લીરા કઈ નાખા.
શું કેવું?
એ બાપા, કોણે માર્યો મારા કાનુડાને? કોને માર્યો
આને કપડા બપડા છે ને, આ પાછો જો પાછો જાય. હાય, ઈ હું
કાનુડાને? કોને એવું કરે છે? એવી જ હતી, એને કઈ કર્યું નહીં. જેઠાલી હતી,
હાલો, જા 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 જા, ભાગો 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 ભાગો.
ભૂખડ જ હતી, ભૂખડ જ હતી. કે તો શું છે કે મેં કે હોટલમાં લઈ જાઓ, થાક્યા હોય તો
અમારી ઘરે પાઉંભાજી છે, એ ખાવાની છે.
હા, સરપ્રાઈઝ સરપ્રાઈઝ કહેતી હતી, મેં કીધું હોટલમાં લઈ જવાની હશે.
કે બહુ ભૂખ લાગી, કેમ કાંઈ ન બને હોટલ આવી ગયા ભાઈ.
થઈ ગયું છે, હાલો ને.
ચાલો
તો હું બ્રેડ શેકું, પાપડ શેકું, તો તમે ફૂલ કપડામાં આવો મહેમાન, હાલો.
તમારે ખાશે
કડક કરજો અમારા ચેતના બેન.
ઓકે, હાલો, આને કપડા ઉપરના પહેરેલા લાવો.
તમે ખાવા
ચાલો, ફાઇનલી ભાજીનો પ્રોગ્રામ છે પાછો પાડોશીને ત્યાં.
તાર લાડુ બનાવવાની ગયો તો
હા, અને આપણી ફેવરિટ છે ભાજી તો, એટલે કે ઉપાધિઓ જેવું છે નહીં. ભૂખ લાગી હતી આમે તે બહુ. ચાલો તો જઈએ ભાજી ખાવા.
ચોરો પણ ક્યાંય પોહાતો નથી ક્યાંય.
હા, મંદિરમાં કાંઈ રહેવા જ નથી દેતો. ભાજી રેડી છે.
આખો દી રાખી તો કે મારા છોકરાને કોઈ રાખવાનું નથી. હવે શું આનું બહુ બહુ ફરિયાદ છે
રાખવાનો તો હે બિચારા.
કોને આને ને એની વાત જ જવા દો.
હા, બહુ.
બોમ્બે સ્ટાઇલ પાવભાજી રેડી છે.
નાના ક્યાં દીધા?
ભાઈ રમે છે અને ગ્રેસી રમે છે.
તમે બે તો ફોન જોવો તો અમારું કરવાનું.
હમણાં ઈ ગાવાનું ચાલુ કરશે જાનવાઈ તે.
You can do it. જનુ ચડવાની કોશિશ ફૂલ કરી રહ્યો છે. એનું લાગે છે અહીંયાથી ચડી શકે હવે. Yes, you can do it. આલે આલે ગન્ના.
ચડી ગયો, લહેરાઈ જાય, ચડી ગયો,
અમે એકદમ મદદ નથી કરતા એને કાંઈ અડતાય નથી.
ચડી ગયો.
ચડી ગયા. યસ, જનુભાઈ જીતી ગયા.
આજે સોનલે ઘઉં સાફ કર્યા તો એની એનર્જી પૂરી થઈ ગઈ છે. હજી 10:30 થયા છે અને બધા પથારીમાં સૂઈ ગયા છે. જનુય તે પથારીમાં છે, એ સૂઈ ગયો છે.
પપ્પા પથારીમાં નથી.
હા, હું નથી, મારે થોડું કામ છે લેપટોપમાં, એ પતાવું છું.
હું
પછી હું આજ વહેલો સુઈ જવાનો. બાય બાય, મળીએ કાલ સવારે. Good night.
પપ્પાનું સપનું.